rajkot શહેરમાં વધુ એક ખૂની ખેલ ખેલાયો. ગત મોડી રાત્રે ભક્તિનગર વિસ્તારમાં આવેલા હુડકો ક્વાર્ટરમાં રહેતા નરેશભાઈને તેની પત્ની અને પુત્રએ સાથે મળીને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધા. આ બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસનો કાફલો અને સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. એસીપી અને ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ પોલીસે એફએસએલની મદદ મેળવીને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. ઉલ્લેખનીય છે કે હત્યારા માતા પુત્ર પોલીસ સકંજામાં છે, જેની અટકાયત કરી પોલીસે સઘન પૂછપરછ હાથ ધરી.
ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ રાત્રિના સુમારે હુડકો ક્વાર્ટરમાં નરેશ નટુભાઈ વ્યાસ નામનો ઈસમ છે, જે 42 વર્ષની ઉંમર છે. તો ઉપરોક્ત ઈસમને આજે એમના અંદરના વાઈફ અને ઘરકંકાસના લીધે વાઈફ અને પુત્રએ છરી મારીને ઈજા કરેલ છે, જે બાબતનો તપાસ હાલ ચાલી રહી છે અને કાર્યવાહી ચાલુ છે ખૂનનો ગુનો દાખલ કરવાની. અને આ ત્રણેય બે છોકરાઓ અને એમની પત્નીને પણ હાલ પોલીસ કસ્ટડી હેઠળ, પોલીસ કબજા હેઠળ છે.
સાહેબ, કયા કારણોસર હત્યા કરવામાં આવી તે પ્રાથમિક તપાસમાં કઈ બહાર?
એ હાલ તપાસ એની ચાલુ છે, એફઆઈઆરમાં એની વિગતવાર ઉલ્લેખ કરવામાં આવશે.
સાહેબ, મૃતક શું કામ કરે?
મૃતક મોજા વેચવાનું કામ કરે છે.
કેટલા વાગે સમગ્ર બનાવ બન્યો?
રાત્રિના સુમારે 9થી 12 દરમિયાન, 9થી 11 દરમિયાન બનાવ બને.